kheralu ખેતીવાડી શાખા ખાતેથી ખેડૂતોને મગફળીનું બીયારણ અને નેનો બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખેરાલુ તાલુકાના ખેડૂતોને જમીનના સર્વે નંબરના કાગળ રજૂ કરવાથી આ સ્કીમનો લાભ મળે છે. ત્યારે ખેરાલુ ખેતીવાડી શાખા ખાતે છેલ્લા 2 દિવસથી મોટી સંખ્યામાં ખેડૂતો બિયારણ અને દવા મેળવી રહ્યા છે. ચાડાના ખેડૂત ભરતભાઈ બારોટે પણ અધિકારીઓની કામગીરીને ખેડૂતલક્ષી ગણાવી તેની સરાહના કરી હતી. ઇફકોના વિસનગરના અધિકારી દર્શન આર પટેલે જણાવ્યું કે ખેડૂતોને ઇફકો દ્વારા 50%નો લાભ આપી યુરિયા ખાતર અને ડીએપી ખાતરની લિક્વિડ બોટલ પણ કીટ સાથે આપવામાં આવી રહી છે. ખેતીવાડી શાખાના અધિકારી હિતેશભાઈ ચૌધરીની ટીમ ખૂબ જ સક્રિય રીતે કામગીરી કરી રહી છે. ત્યારે ખેરાલુ ખેતીવાડી મદદનીશ શાખાના અધિકારી અને તેમની ટીમ બધા જ ખેડૂતોને આ કીટ આપવા માટે પ્રયત્નશીલ છે.
Darshan Rameshbhai Patel, IFFCO field officer, Visnagar વિભાગ. આજ રોજ આપણે આ મદદનીશ ખેતી નિયામકની કચેરીમાં જે કીટ વિતરણ થાય છે એમાં ઇફકો તરફથી એજીઆર 2 યોજનામાં 50% સહાય પૂરતે ઇફકો નેનો યુરિયા તથા ઇફકો નેનો ડીએપીનું વિતરણ ચાલુ કરેલું છે. જે ખેડૂતોને સમજાવીને ગ્રામસેવક મારફતે અલગ અલગ મિટિંગો કરીને આપણે કઈ રીતે યુરિયાના વપરાશથી ઓછું કરીને ડીએપી અત્યારે જે આપણે સિઝન પર અત્યારે મળતું નથી એના ઉપરથી આપણું ધ્યાન નેનો ઉપર જાય અને કઈ રીતે વાપરવું એ બધું અત્યારે આ બધી કામગીરી ચાલી રહી છે.
ખેડૂતોના રિવ્યૂ કેવા છે સાહેબ?
ખેડૂતોના રિવ્યૂ આમાં કેવું છે કે બે પ્રકારના છે. અમુક એક હજુ છેવાડાના છેડે આપણે પહોંચી નથી શક્યા કે કઈ રીતે વપરાશ કરવો, એટલે એ પ્રયત્નશીલ ચાલુ છે દરેકે દરેક ગ્રામ સેવક મારફતે, એમની મિટિંગો મારફતે કે કઈ રીતે વપરાશ કરવો. મિશ્ર છે અત્યારે એમનો પ્રતિસાદ કે ભાઈ આપણે વાપરીએ ફૂલ. અમુક ખેડૂતો અમુક ગામ છે, જેમ કે વિસનગરનું રંગાકુઈ ગામ છે, એ ફક્ત ને ફક્ત નેનો વધારે વાપરે છે. અહીંયા ખેરાલુના અમુક ગામ છે એ પણ ફક્ત ને ફક્ત નેનો વધારે વાપરે છે.
ભરતભાઈ દયાલાલ બારોટ, ચાડા, તાલુકો ખેરાલુ.
શું કહેશો આજે જે કીટ વિતરણ થઈ?
કીટ વિતરણ થઈ છે, દરેકને મળે છે. જરૂરિયાત હતી, ખરા સમયે જ આવ્યું છે અને ખેડૂત આવું મોંઘું બિયારણ માર્કેટમાંથી ખરીદી શકે એના કરતાં સરકારશ્રી તરફથી મળે છે, એ ખૂબ આનંદની વાત છે અને દરેકને પૂરતું મળે છે. નેનો યુરિયા, નેનો ડીએપી અને એક ઉતારા ઉપર 2 કટ્ટા મગફળીના બિયારણ.
મારું નામ ચૌધરી હિતેશ કુમાર જયસંગભાઈ, મદદનીશ ખેતી નિયામક, પેટાવિભાગ ખેરાલુ.
આજે ખેરાલુ ખાતે આપની ઓફિસ ખાતે 2 દિવસથી જે વિતરણ ચાલી રહ્યું, શું કહેશો?
સરકારશ્રી તરફથી એનએમઈઓ યોજના એક ચાલી રહી છે. એમાં આપણે 500 હેક્ટરનું ક્લસ્ટર છે ખેડૂતોનું, એટલે દરેક ખેડૂતને આપણે બિયારણ આપીએ છીએ અને જોડે જોડે નેનો યુરિયા ડીએપીનો બી પ્રચાર કરવા માટે નેનો યુરિયા ડીએપી બી સબસિડીમાં આપણે આપીએ છીએ.
2 દિવસમાં કેટલા કસ્ટમરો અહીંયા ખેડૂતોએ લાભ લીધો?
લગભગ આપણા 2 દિવસમાં હજારેક બેગનું વિતરણ કર્યું છે. હજુ આપણું બીજું 1500 બેગનું વિતરણ બાકી છે, એટલે હજુ 2-3 દિવસમાં આ વિતરણ કરશું અને ખેરાલુ તાલુકાના દરેક ખેડૂતોનો લાભ મળે, દરેક ગામ સુધી આપણી આ સરકારની જે યોજના પહોંચે અને જે ખેડૂતો મગફળીનું વાવેતર કરે છે એ દરેક ખેડૂતને લાભ મળે એ રીતનું આયોજન છે અમારું.
રિપોર્ટર ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.